પાટણના મલ્હાર બંગલોઝ ખાતે આખો ચૈત્ર માસ આનંદના ગરબાની રમઝટ જામશે. ચૈત્ર મહિનાની શરૂઆતથી જ સમગ્ર ગુજરાત રાજ્યમાં વાતાવરણ ભક્તિમય બની જતું હોય છે, તેમજ ઠેર ઠેર મંદિરોમાં ઘટ સ્થાપન કરાતા હોય છે. દેવી શક્તિનો મહિનો ગણાતો આ મહિનામાં ઉપાસના કરવામાં આવે છે. દેવી દેવતાઓની પૂજા અર્ચના થકી વાતાવરણ ભક્તિમય બની જતું હોય છે. ત્યારે પાટણ શહેરની અંદર આવેલ મલ્હાર બંગલોઝ ખાતે સમગ્ર મલ્હાર બંગલોઝની બહેનો દ્વારા સમગ્ર ચૈત્ર માસ દરમિયાન આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં સોસાયટીમાં વસતા દરેક પરિવારજનોના ઘરે એક એક દિવસ આનંદના ગરબાની રમઝટ બોલાવી મા બહુચર તેમજ ઉમયા માતાજીના ગુણગાન ગાઈ રહ્યા છે. ત્યારે આજ રોજ મલ્હાર બંગલોઝની અંદર આવેલ રાજુભાઈ પટેલ તથા રોશનીબેન પટેલના નિવાસ સ્થાને આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સમગ્ર સોસાયટીની મહિલાઓ જોડાઈને વાતાવરણ ભક્તિમય બની જવા પામ્યું હતું. પાટણ શહેરની અંદર આવેલ મલ્હાર બંગલોઝ તેમજ તેના ખાતે ચોર્યાસી જેટલા પરિવારો વસવાટ કરે છે. ત્યારે અત્યારે ચાલી રહેલ ચૈત્ર માસ દરમિયાન સમગ્ર મહિના દરમિયાન આનંદના ગરબાની સોસાયટીની બહેનો દ્વારા આયોજન કરાયું છે. ત્યારે ચૈત્ર મહિનાની એકમથી અમાસ સુધી આ આનંદના ગરબાઓ દરેક પરિવારના ઘરે ઘરે યોજવામાં આવશે. તેમજ આજ રોજ મલ્હાર બંગલોઝની અંદર નિવાસસ્થાન ધરાવતા રાજુભાઈ પટેલ તેમજ રોશનીબેન પટેલના નિવાસસ્થાને આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં બહુચર માતાજી તેમજ ઉમયા માતાજીના ગુણગાન ગાઈ વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. રાજુભાઈ ડી પટેલ સાથે Bharatbhai L Joshi, Patan news twenty four, Patan.